વઘાર વઘાર આ અલ્પેશભાઈ લાવ્યા.
વઘાર કોણ?
આમ જોવો તમે, આમ જો વઘાર કમ્પ્લીટ થયો ને, બે કિલો ખમણ આમ આમ જો જમાઈ જ દેવાનું.
વાહ ભાઈ વાહ. હા ગાઈસ, બધાને મારા જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વહેલી સવારે ચા દૂધ છે because હું જઈ રહ્યો છું એક ન્યૂ ટ્રીપ પર. હિતેશભાઈની સાથે ફર્સ્ટ ટાઈમ જાઉં છું અને એમના ફ્રેન્ડની સાથે હું ફર્સ્ટ ટાઈમ છું. સામાન ગાડીમાં લોડ કરીને ફ્યુલ સ્ટોપ લીધું અને ત્યાંથી મારી મેલી સીધી ડાંગ તરફ. આ ટ્રીપને યાદગાર બને છે. પહેલાં હું ફર્સ્ટ ટાઈમ છું બધાની સાથે, તો મઢીની ખમણીએ પહેલાં સ્ટોપ લીધું, ત્યાં નાયલોન ખમણ લઈને આવ્યા હતા અને બરણીમાં વઘાર પણ લઈને આવ્યા હતા. ભાઈ, આ ફર્સ્ટ ટાઈમ મારો એક્સપિરિયન્સ છે ભાઈ, વઘાર લઈને જોડે, બાકી કોઈ દિવસ લઈને નથી ગયા. મઢીની ખમણી ખાધી, પેટીસ ખાધી ને મજા કરી. ત્યાંથી પછી સાપુતારા વાળો રોડ લઈ લીધો અને નીકળી ગયા અમે અમારા ડેસ્ટિનેશન પર. હિતેશભાઈની સાથે અમે એમના મિત્રો પણ ફૂલ એન્જોય કરતા કરતા પહેલા શિવ ઘાટ આવ્યો. શિવ ઘાટે ઉભા રહ્યા અને મહાદેવના દર્શન કર્યા અને રીલ્સ, શોર્ટ્સના ફોટોઝ ક્લિક કર્યા. ફૂલ મસ્તીને એન્જોય કરતા કરતા નેક્સ્ટ ડેસ્ટિનેશન તરફ અમે જઈએ છીએ. આ તો અમારું સરપ્રાઈઝ હતું ભાઈ. અંજની કુંડ જતા હતા ને ત્યાં રસ્તામાં આ એક પ્લેસ મળી ગયું. આ પ્લેસમાં તમે પણ વિઝિટ કરી છે કે નહીં કોમેન્ટ કરજો. અમે તો ભાઈ મજા પડી ગઈ અહીંયા. આ ભૂલતા નહીં, તમે જાઓ ને તો તો એક નંબર હતું ભાઈ પ્લેસ. ત્યાં બેસવાની બી મસ્ત વ્યવસ્થા છે અને ફૂલ મજા છે ભાઈ, જોરદાર. ફોટોસ પણ એમ આવે છે, વિડીયોઝ પણ એક નંબર આવે છે. હવે ફટાફટ પાછું ત્યાં પહોંચવું પડશે, નકર પાછું ટ્રેકિંગ નહીં થાય. હવે આજ જોતા એવું લાગી રહ્યું છે કે આપણે પાર્કિંગમાં પહોંચવાના છીએ. ફાઇનલી મિત્રો, આપણે ત્યાં પહોંચી ગયા અને ગાડી પાર્ક કરીને અમારો ટ્રેક ચાલુ કર્યો ભૂટાની સાથે. તો મળીએ નેક્સ્ટ પાર્ટમાં. Bye bye.